ધોરણ છ, ભૂમિતિના પાયાનો ખ્યાલ. રેખાખંડને બે અંત્ય બિંદુ હોય છે, તે તમે જોઈ શકો છો. કિરણને એક જ ઉદ્ભવ બિંદુ હોય છે. રેખાને ઉદ્ભવ બિંદુ કે અંત્ય બિંદુ ન હોય. રેખાખંડનું અંતર માપી શકાય છે. કિરણ એ રેખાનો જ એક ભાગ છે. કોઈ પણ એક બિંદુમાંથી અસંખ્ય રેખાઓ પસાર કરી શકાય છે. એક જ સમતલની બે રેખાઓ પરસ્પર છેદે નહીં. આ બે સમાંતર રેખાઓ છે, જ્યારે એ પરસ્પર છેદતી નથી, તે બે રેખાને સમાંતર રેખા કહી શકાય છે. રેખાખંડો વડે બનતી બંધ આકૃતિઓને બહુકોણ કહે છે. દાખલા તરીકે ચોરસ, ત્રિકોણ, લંબચોરસ, પંચકોણ, ષટકોણ. બહુકોણના પાસ પાસેના ન હોય તેવા શિરોબિંદુઓને જોડતા રેખાખંડને વિકર્ણ કહેવામાં આવે છે. તમે આકૃતિમાં જોઈ શકો છો. ત્રણ બાજુઓ ધરાવતા બહુકોણને ત્રિકોણ કહેવાય છે. ચાર બાજુઓ ધરાવતા બહુકોણને ચોરસ કહેવાય છે. ષટકોણ અથવા કે ચોરસ, ચતુષ્કોણ ગમે તે કહી શકાય છે. ષટકોણને નવ વિકર્ણ પડે છે. એક જ ઉદ્ભવતા બિંદુવાળા એક રેખામાં ન હોય તેવા બે કિરણોના યોગગણનો ખૂણો બને છે. કોઈ એક નિશ્ચિત બિંદુથી સમાન અંતરે આવેલા સમતલના બિંદુઓ વર્તુળ બનાવે છે. જો રેખાખંડનું એક અત્યંત બિંદુ વર્તુળનું કેન્દ્ર અને બીજું અત્યંત બિંદુ વર્તુળ પરનું બિંદુ હોય તો તે રેખાખંડની ત્રિજ્યા કહેવાય છે. રેખા એક્સ વાયને સંકેતમાં દર્શાવાય. રેખાખંડ એમ એનને સંકેતમાં આવી રીતે દર્શાવાય. કિરણ એફ જીને સંકેતમાં આવી રીતે દર્શાવાય. ખૂણો ડીસીબીને ખૂણો સી, જે વચલો હોય છે એ હંમેશા ખૂણો બને છે. એવી જ રીતે વચલું હોય એ શિરોબિંદુ પણ બની શકે છે. ત્રિકો ખૂણો પી ક્યુ આરના ભુજ એટલે કે એની બાજુઓ કઈ કઈ બને છે, તો આપણે એક આકાર બનાવી શકીએ તો કે ક્યુ પી ક્યુ આર છે. ભુજ એટલે બે બાજુઓ. આર એમ રેખાખંડ આર એમને એમ આર પણ લખી શકાય છે. રેખાખંડ સીડીને બે જ અંત્ય બિંદુ હોય છે. કિરણ જીડી ને એક જ ઉદ્ભવ બિંદુ છે. વર્તુળના બધા જ બિંદુઓ વર્તુળના કેન્દ્રથી સરખા અંતરે હોય છે. વર્તુળના ઉપરના કોઈપણ બે બિંદુઓને જોડતા રેખાખંડને જીવા કહેવાય છે. ચતુષ્કોણને પાસપાસાની ખૂણાની ચાર જોડ હોય છે. વર્તુળને કેન્દ્રમાંથી પસાર થતી જીવાને વ્યાસ કહેવામાં આવે છે. વ્યાસ એ વર્તુળને બે સરખા ભાગમાં વહેંચે છે.
રેખાખંડની મદદથી આપણે એક્સ વાય ઝેડ ડબલ્યુને બનતા આકૃતિ વડે દર્શાવી શકાય છે. છ પોઈન્ટ સાત સેમીનું એક રેખાખંડ બનાવ્યું છે, જેમાં ડી અને ઈ છે અને રેખાખંડ ઉપર એ બી સી એવા નામ આપેલા છે. કિરણ એમ એન દોર્યું છે, જેની ઉપર એક્સ અને વાય છે અને બહારની સાઈડ ક્યુ અને પી છે. ચાર દિવસડીથી ચોરસ આકૃતિ બને છે અને છ દિવસડીથી ષટકોણ જેવી આકૃતિ બને છે, જે બહુકોણ જ કહેવાય છે. બહુકોણ એટલે એકથી વધારે ખૂણા બનતા હોય એને બહુકોણ કહેવામાં આવે છે. અહીંયા પણ ખૂણો એક્સ વાય ઝેડ બનેલો છે, જેના પર નામ નિર્દેશન કરેલા છે. આકૃતિ ઉપરથી કેટલા ખૂણા બને છે અને તેના ખૂણા નામ દીધેલા છે. અહીંયા આકૃતિ ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે, એ પ્રશ્નોના આધારે આપણે જવાબ લખેલા છે.